એક વિશ્રામવારે ઈસુ પોતાના શિષ્યો સાથે અનાજના ખેતરોમાં થઈને જતા હતા. યહૂદીઓ આ દિવસ ઈશ્વરની આરાધનામાં ગાળતા હતા. ઈસુના શિષ્યો ભૂખ્યા થયા હતા, તેથી તેઓ ઘઉંના કણસલા તોડીને ખાવા લાગ્યા. તે જોઈને કેટલાક ફરોશીઓએ કહ્યું, તમારા શિષ્યો નિયમ ભંગ કરે છે. તેઓ વિશ્રામવારે અનાજના કણસલા તોડે છે. પરંતુ ઈસુએ તેઓને કહ્યું, જ્યારે દાવીદ રાજા અને તેના સાથીદારો ભૂખ્યા થયા હતા ત્યારે તેઓએ જે કર્યું હતું તે વિશે શું તમે વાંચ્યું નથી? તે મંદિરમાં ગયો અને જે અર્પિત રોટલી ખાવાની છૂટ માત્ર યાજકોને જ હતી તે તેણે ખાધી. આ પણ નિયમભંગ જ હતો ને? વિશ્રામવારે યાજકો મંદિરમાં પોતાની ફરજ બજાવતા કામ કરે તો પણ તેઓ નિર્દોષ ગણાય, એવું શું તમે મોશેના નિયમશાસ્ત્રમાં કદીએ વાંચ્યું નથી? સાચે જ અહીં એક જણ છે કે જે મંદિર કરતાં પણ મહાન છે. હું અર્પણો નહીં પણ દયાળુ સ્વભાવ ચાહું છું. એ શાસ્ત્ર વચનનો અર્થ જો તમે સમજતા હોત તો જેઓ નિર્દોષ છે તેઓને તમે દોષિત ન ઠરાવત, કેમ કે હું વિશ્રામવારનો પ્રભુ છું. પછી ઈસુ યહૂદીઓના સભાસ્થાનમાં ગયા. ત્યાં તેમણે સુકાઈ ગયેલા હાથવાળા એક માણસને જોયો. ઈસુ પર આરોપ મૂકવાના આશયથી ફરોશીઓએ તેમને પૂછ્યું, વિશ્રામવારે કોઈને સાજો કરવો એ શું નિયમશાસ્ત્ર પ્રમાણે યોગ્ય ગણાય? ઈસુએ જવાબ આપ્યો, જો તમારે માત્ર એક જ ઘેટું હોય અને વિશ્રામવારે તે ખાડામાં પડી ગયું હોય તો શું તમે તેને તે જ દિવસે બહાર નહીં કાઢો? તો માણસ ઘેટા કરતાં કેટલો વિશેષ મૂલ્યવાન છે? માટે વિશ્રામવારે ભલાઈના કામ કરવા ઉચિત છે. પછી ઈસુએ પેલા માણસને કહ્યું, તારો હાથ લાંબો કર. જેવો તેણે હાથ લાંબો કર્યો કે તરત જ તેનો હાથ બીજા હાથ જેવો સારો થઈ ગયો. ઈસુની ધરપકડ કરવા અને તેમને મારી નાખવાનું કાવતરું ગોઠવવા માટે ફરોશીઓ ભેગા થયા. ઈસુ તેઓની યોજના જાણી ગયા અને સભાસ્થાનમાંથી ચાલ્યા ગયા. ઘણા લોકો તેમની પાછળ ગયા. તેઓમાં જેઓ માંદા હતા તેઓને તેમણે સાજા કર્યા. આ ચમત્કારોની વાત તેઓ ફેલાવે નહીં માટે ઈસુએ તેઓને તાકીદ કરી. આમ ઈસુના સંબંધમાં યશાયાનું આ ભવિષ્ય વચન પૂર્ણ થયું, મારા સેવકને નિહાળો, મારા પસંદ કરેલાને જુઓ, તું મારો અતિ પ્રિય છે, તેનાથી મારો આત્મા સંતુષ્ટ છે. હું મારો આત્મા તેના પર મૂકીશ અને તે પ્રજાઓનો ન્યાય કરશે. તે વાદવિવાદ કરતો નથી કે બૂમ પાડતો નથી, તે ઊંચા સાદે બોલતો નથી. ન્યાયનો આખરી વિજય ન થાય ત્યાં સુધી છુંદાયેલા બરુ જેવા કમજોરને તે કચડી નાખશે નહીં કે મંદ મંદ સળગતી જ્યોતને તે હોલવી નાખશે નહીં. અને આખું જગત તેના નામમાં આશા રાખશે.
પછી અશુદ્ધ આત્મા વળગેલા એક માણસને ઈસુની પાસે લાવવામાં આવ્યો. તે અંધ અને મૂંગો હતો. ઈસુએ તેને સાજો કર્યો એટલે તે દેખતો થયો અને બોલતો થયો. લોકો આશ્ચર્યથી બોલી ઉઠ્યા, શું આ જ મસીહ નહીં હોય? પરંતુ ફરોશીઓએ જ્યારે એ ચમત્કાર વિશે સાંભળ્યું ત્યારે તેઓએ કહ્યું, દુષ્ટ આત્માઓના રાજા બાલઝબૂલની મદદથી તે અશુદ્ધ આત્માને કાઢે છે. ઈસુએ તેઓના વિચારો જાણી લઈને જવાબ આપ્યો, કોઈ રાજ્યમાં ભાગલા પડે તો તેનો નાશ થાય છે. જો કોઈ નગર અથવા ઘરમાં માહોમાહે ફાટફૂટ થાય તો તે ટકી શકે નહીં. શૈતાન શૈતાનને કાઢે તો તે પોતાની જ સામે છે અને તેના પોતાના રાજ્યનો નાશ કરે છે. જો હું બાલઝબૂલની મદદથી અશુદ્ધ આત્માઓને કાઢતો હોઉં તો તમારા પોતાના માણસો કોની મદદથી અશુદ્ધ આત્માઓને કાઢે છે? તમારા આક્ષેપનો જવાબ તેઓને જ આપવા દો. પરંતુ જો હું ઈશ્વરના આત્મા વડે અશુદ્ધ આત્મા કાઢતો હોઉં તો ઈશ્વરનું રાજ્ય તમારી પાસે આવી ગયું છે એ જાણજો. શૈતાનને બાંધ્યા સિવાય શૈતાનના રાજ્યમાં લૂંટ ચલાવી શકાય નહીં. દુષ્ટ આત્માઓને કાઢવા માટે શૈતાનને બાંધવો જ પડે. જે મારા પક્ષનો નથી તે મારી વિરુદ્ધનો છે અને જે મારી સાથે ભેગું કરતો નથી તે વેરી નાખનાર છે. હરેક પાપ અને દુર્ભાષણ માફ કરવામાં આવશે, પણ પવિત્ર આત્માની નિંદા માફ નહીં કરાય. માનવ પુત્રની નિંદા પણ માફ કરવામાં આવશે, પરંતુ પવિત્ર આત્માની નિંદા માફ નહીં કરાય, આ જગતમાં નહીં કે આવનાર જગતમાં પણ નહીં. વૃક્ષ તેના ફળથી ઓળખાય છે. સારું વૃક્ષ સારા ફળ આપે છે, ખરાબ વૃક્ષ ખરાબ ફળ આપે છે. ઓ સર્પોના વંશજો, તમારા જેવા દુષ્ટ માણસો સારું અને ઉચિત ક્યાંથી બોલી શકે? કારણ કે માણસના હૃદયની વાત તેની વાણી દ્વારા પ્રગટ થાય છે. સારો માણસ હૃદયમાંથી સારી વાતો પ્રગટ કરે છે, જ્યારે દુષ્ટ માણસ દુષ્ટ વાતો પ્રગટ કરે છે. હું તમને કહું છું કે તમે ઉચ્ચારેલા હરેક નકામા શબ્દ માટે તમારે ન્યાયના દિવસે જવાબ આપવો પડશે. અત્યારે ઉચ્ચારેલી વાણી પ્રમાણે તે દિવસે તમે નિર્દોષ ઠરશો અથવા દોષિત ઠરશો. એક દિવસે કેટલાક ફરોશીઓ અને શાસ્ત્રીઓ ઈસુની પાસે આવ્યા. તેઓએ કહ્યું, ગુરુજી, અમને કોઈ નિશાની કે ચમત્કાર બતાવો. ઈસુએ જવાબ આપ્યો, કેવળ દુષ્ટ અને નાસ્તિક પ્રજા જ વધારાની નિશાની માંગે છે, પરંતુ યોના પ્રબોધકની નિશાની સિવાય બીજી કોઈ નિશાની અપાશે નહીં.
જેમ યોના 3 દિવસ અને 3 રાત મોટી માછલીના પેટમાં રહ્યો હતો, તેમ હું મસીહ પણ 3 દિવસ અને 3 રાત પૃથ્વીના પેટાળમાં રહીશ. ન્યાયકાળે નિનવેના લોકો તમારી વિરુદ્ધ ઊભા થશે અને તમને દોષિત ઠરાવશે, કેમ કે જ્યારે યોનાએ તેઓને ઉપદેશ આપ્યો ત્યારે તેઓએ પસ્તાવો કર્યો અને પોતાના દુષ્ટ માર્ગો તજીને તેઓ ઈશ્વરની ગમ પાછા વળ્યા. અહીં તો યોના કરતાં પણ મહાન એવો એક છે, તો પણ તમે તેના પર વિશ્વાસ કરવાનો ઇનકાર કરો છો. ન્યાયકાળે શેબાની રાણી તમારી વિરુદ્ધ ઊભી થશે અને તમને દોષિત ઠરાવશે, કારણ કે તે દૂર દેશથી શલોમોનનું જ્ઞાન સાંભળવા આવી હતી. અહીં શલોમોન કરતાં પણ મહાન એવો એક છે, તો પણ તમે તેના પર વિશ્વાસ કરવાનો ઇનકાર કરો છો. માણસમાંથી નીકળ્યા પછી અશુદ્ધ આત્મા અરણ્યમાં વિસામો શોધતો ભટકે છે, પણ એવું કોઈ સ્થળ તેને મળતું નથી. ત્યારે તે કહે છે, જે માણસમાંથી હું નીકળ્યો ત્યાં જ હું પાછો જઈશ. તેથી તે પાછો આવે છે અને જુએ છે તો પેલા માણસનું હૃદય સ્વચ્છ છે, પણ ખાલી છે. પછી પેલો અશુદ્ધ આત્મા પોતાના કરતાં વધારે દુષ્ટ એવા બીજા 7 આત્માઓને શોધી લાવે છે અને બધા જ પેલા માણસમાં પ્રવેશીને ત્યાં રહે છે અને આમ અગાઉના કરતાં તેની દશા વધારે કફોડી બને છે. આ દુષ્ટ પેઢીના લોકોની હાલત પણ એવી જ થશે. ઘરમાં ઈસુ લોકોને સંબોધી રહ્યા હતા ત્યારે બહાર તેમના માતા અને ભાઈઓ તેમને મળવા માટે રાહ જોતા હતા. કોઈએ ઈસુને જણાવ્યું કે તેમના માતા અને ભાઈઓ બહાર ઊભા છે. ત્યારે તેમણે કહ્યું, મારી માતા કોણ છે અને મારા ભાઈઓ કોણ છે? પોતાના શિષ્યો તરફ આંગળી ચીંધીને તે બોલ્યા, જુઓ, આ રહ્યા મારી માતા અને મારા ભાઈઓ. જે કોઈ સ્વર્ગમાંના મારા પિતાને આધીન થાય છે તે જ મારા ભાઈ, બહેન અને માતા છે.